એટલે મને ખબર પડે તને મારવો કે નહીં.
નહીં મારવાનો સર, નહીં મારવાનો, સમજો સમજો, નહીં મારવાનો.
ઓકે સારું. અડે શાનો તું મને?
મેં ના પાડી, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારો.
જેટલી વાર બોલીશ નહીં મારો એટલી વાર મારીશ.
બે એક માર્યો ને તને. તમે ખોટી દુકાને આવ્યા છો એમ, એટલે ખોટી એટલે સર રોંગ, તમે ખોટી દુકાને આવ્યા છો અહીંયા.
ખોટી એટલે શું? હા, ખોટી એટલે રોંગ, મને ખબર પડે ખોટીનું રોંગ ઇંગ્લિશ રોંગ.
એટલે સાહેબ આ અહીંયા રહો તો નહીં પોસાય, અહીંયા બધું મોંઘું કરે અહીંયા. ટૂંકમાં તમે જે તમે જ્યાંથી લાવો છો, તમે જ્યાંથી કપડાં લેતા હશો આ બધા, બરાબર, એ બધા ગુજરી, એ અલગ માર્કેટ સાહેબ, અહીંયા નહીં. અમે અમુક લેવલથી નીચેના માણસોને નથી આપતા કપડાં, અમારું કંપનીની પોલિસી છે સાહેબ. હવે હવે એમાં અમે શું કરી શકીએ બોલો? તમે તમે જે પ્રમાણેનું આ બધું પહેરીને આવ્યા છો, સમજ્યા? હે હે સમજ્યા તમે આ બધું જે તમે આ વા
તમને કીધું પેન્ટ બતાવતા ખબર નથી પડતી? શું અંદર જઈને પેન્ટ એ શાંતિથી વાત કર, પેન્ટ બતાવ, બતાવો, પેન્ટ બતાવો.
ઉભો રે, શાંતિથી ઉભો રે, હા ઉભા રહો, અરે ઉભા રહો ને બે મિનિટ.
તમને ખબર નથી પડતી તો યાર.
અમે તમને ઘૂસવા દીધા ને, એટલે અહીં પેસવા દીધા, અહીં તમે અંદર આમ
એક મિનિટ, ફરીથી બોલ. ઘૂસવા દીધા એટલે what you mean?
તમે
ઘૂસવા ઘૂસવા દીધા એટલે શું?
ઘૂસ્યા એટલે સર સર આ ટાઈમ ખોટો બતાવે.
ઘૂસવા દીધા એટલે શું?
તમે પેલું ઘૂસ્યા ને અંદર, પેલા એ આયા ને, પેલું આમ કરીને આમ ના આયા, તો તમે આવા દીધા એ બહુ મોટી વાત છે.
હા તો હા તો હા તો
તમારું તમારું સાહેબ ગાળો ના બોલો,
આવા દીધા એટલે તું વાળો તો તું ગાળો ને લાયક છે. ક્યારની પાંચ મિનિટ થી ટાઈમ વેસ્ટ કરી રહ્યો છે તું મારો. હું શર્ટ જોવા આવ્યો, મને શર્ટ બતાય ભાઈ.
તમારું સાહેબ તમારું નસીબ સારું છે કે મેં તમને ઘૂસવા દીધા, પેસવા દીધા અંદર. ગાળો ના, આવો કયો પાતળો
એક વાત કહું તને,
પેન્ટ બતાવો, ચલો પેન્ટ બતાવો કહું છું તો ખબર નહીં પડતી તમને?
બે તાલી તારી
પેન્ટ બતાવો.
હવે મને શાંતિથી શર્ટ બતાડ, બરાબર?
બરાબર.
અને તારી ઓકાત પ્રમાણે શર્ટ ના બતાવ તો મને મારી ઓકાત પ્રમાણે શર્ટ બતાવજે. અને મારી ઓકાત મારે તને કહેવાની જરૂર નથી, બરાબર?
એવા તો એવા તો નહીં રાખતા સાહેબ.
એટલે સારી ક્વોલિટીના નથી તારી પાસે?
લે,
પેન્ટ નથી જોઈતી, જીન્સ નહીં જોઈતી, મારે શર્ટ જોઈએ છે.
અરે આ આ શર્ટ ઉપરથી પહેરો થઈ જશે, એટલે અહીં માથેથી આમ એક નાખો આમ માથું
ઉપરથી પહેરો એટલે શું? ઊંધું ઊંધું હું શું કરવા પહેરું ભાઈ એવું?
પકાટ ને ભાઈ, સોરી, પકડો પકડો એમ કહું છું.
કસ્ટમર સાથે વાત કરતા નહીં આવડતી તને?
આતી કા ખંડાલા
નવો નવો સેલ્સમેન આવે ભાઈ, કોણ છે મેનેજર, કોણ છે?
ક્યા કરું આકે મેં ખંડાલા, અરે ઘૂમેંગે ફિરેંગે નાચેંગે ગાએંગે ऐश કરેંગે और क्या.
ટાઈમ પાસ ના કરને ભાઈ, તેરા મોટેથી ના માં ના પાડી સાથે કહી દઉં છું તને.
એ
પણ શાહરુખ ખાન શાનો બન્યો તું? હે,
તો તો आता क्या ખંડાલા
ટાઈમ પાસ ના કર હવે મારી. બીજું બીજું કોઈ ક્યાં છે અહીંયા? નકલ છે તું મારી મારી નકલ છે નહીં કરે? જો શર્ટ બતા નહીં તો જવું જોઈએ.
જય જય ઉભા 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 રહો ને સર.
બતાડે છે, જલ્દી બતાડ ભાઈ, મોડું થાય મને.
જય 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 એક જણ જોઈએ જય
આ તોતડું તોતડું કેમ બોલે છે લ્યા?
જય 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 જય
સાયકો છે તું? ભાઈ શું થાય છે તને?
જય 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 જય.
તમે આ અમારું પેન્ટ પહેરીને બહાર ગયા ક્યાંક, બરાબર, અને પછી ગમે ત્યાં જઈને ઊભા રહ્યા તો કોઈ લોકો એવું કહેશે કે આ કયો પેન્ટ પહેરે?
હા હા,
તમે કોઈ પૂછે તમે ક્યાંથી લીધું?
અરે હું પહેરીશ,
હવે તમે અમારી દુકાનનું નામ આપો એટલે પછી એવું લાગે ને કે હવે એમની દુકાનમાં તો આના જેવા લોકો આવે છે, એમાં તો જવાય જ નહીં. સમજ્યા તમે?
પણ હું જઈશ, હું હું જઈશ, હું જઈશ, હા હું જઈશ, હા હું જઈશ.
જશો? હું જઈશ, હા હું જઈશ. ફરી ફરી કરો ને. આ એક આ એક શર્ટ માની લો કે તમે ધારો કે બામી લઈ, હા અરે ઉભા બે ઉભા રહો, ઉભા રહો ઉભા રહો, ખાલી શાંતિથી ચોંટી રહો ને.
ઉદ્યા
એટલે પેલું શું કહેવાય એને, પગ ટેકાઈને ઉભા રહો ને.
મને બહુ બહુ ગુસ્સો આવે છે મને, બહુ કંટ્રોલ કરું છું, બરાબર?
આ કંટ્રોલ કરો, તમે આને કંટ્રોલ કરો છો.
હવે હવે હું જે કહું ને એ કર, બરાબર? અને અડે શાનો એ? અડે શાનો એ? મારા મારી પર જ આવીશ.
શિયાળામાં સર બહુ
હવે સાનમાનું શર્ટ બતાવણ કર.
ગાળાગાળી
હા, ગાળા ગાળી થશે.
તો કઈ અહીંયા આવો નહીં.
જો નહીં યાર, જો
દેઢ ફૂટ્યો અને ટણી તો છે આખા ગામની છે.
તું શું છે
હું ચાર ફૂટ્યો.
જોઈ લે,
હજી એક બતાવ.
શું જોવું બતા?
હાઈટ જોઈને વાત કર.
અરે યાર તું ચૂપ રહે ને, પેલા પેન્ટ બતાય.
સાત શું છે તો આ
હજી એક બતાવ, મન નહીં ગમ્યો. ચલો
જોઈ?
શાંતિથી,
હા તો લે જોઈ લે. હા જો
શાંતિથી બતાવ, ખબર નથી પડતી
જોઈ લે. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર.
તમને? તમને નથી પડતી.
લો
હા, શું
શર્ટ છે. શું શું લઈ જા ફટાફટ હેડ પહેર.
લખ્યું છે અહીંયા?
લખ્યું તો છે સાહેબ, તમે માનો કે ના માનો, લખ્યું છે.
શું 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 લખ્યું છે? રિપીટ કર, રિપીટ કર, શું લખ્યું છે બોલ તું હવે.
તમે બોલો એટલે હું કહું. ફરી પૂછો તો પૂછો, બે પૂછ ને.
અહીંયા
હા ના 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 લખ્યું નથી, લખ્યું નથી લખ્યું, ખાલી તમને જ દેખાય છે.
બીજી થપ્પી બધા જ મને, બરાબર?
હમ
અહીંયાથી આજે હું શર્ટ લીધા વગર જવાનો નહીં, બરાબર?
આ આ પહેરી લો ને પણ બરાબર.
આ શું છે?
આ સલમાન ખાન શર્ટ છે.
તું મને છેલ્લી વાર કહું છું તને, છેલ્લી વાર કહું છું,
ના તો આટલું તો આવી ગયા. હા સાહેબ બતાવી દઉં. ખાલી મને એક મિનિટ માટે ઉભા રહો બહાર, એક મિનિટ માટે બહાર ચોંટી રહો.
એક મિનિટ થી વધારે વેઇટ નહીં કરું.
નહીં ના કરતા. ખાલી ખાલી મને તમારી સાઈઝ કહી દો, કઈ સાઈઝ છે?
પછી તું મીડિયમમાં બતાવી.
મીડિયમમાં બતાવું. M L X L double X L.
Medium એટલે એમ થયું ને તો શેમાં?
સાહેબ તમારી એમાં ના આવે. મીડિયમ એમ તમારી સાહેબ એલવીમાં આવે, એલવી સાઈઝ, લગર વગર.
આ કઈ નવી સાઈઝ આવી છે? લગર વગર એટલે
તમે તમે જે આ બધું આ બધું જે પહેર્યું છે ને લગર,
મેં અડ નહીં, અડ નહીં તું મને.
હા જો તારે શું કરવાનું, બરાબર?
હા
ખાલી આ આને આમ કઈ આમ પહેર, બરાબર?
હા હા ઓકે, હા
આમ, બરાબર? અને પછી તારો એક હાથ આ ડાબી બાજુમાં નાખ, નાખ તો કરો,
હા હા
અને એક હાથ જમણી બાજુ નાખ.
ઓકે.
હા અને હવે બસ.
યાર શું કરે?
વિકૃત છે એ, એ વિકૃત છે ગાણો એ. આમ એ તને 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 પૂછું છું,
લે એ પણ અલ્યા એ બતાવ શું કરે બે
તમે
ગાણો બે તું ગાણો, બુદ્ધિ નથી મારી બાબા, બુદ્ધિ નથી.
તો તમે તમને ખબર નથી પડતી?
અરે અરે પણ એમ, અરે મારી વાત એમને હું હું એમ કહું હું એમ કહું છું તમને કે કોઈ કોઈ તમને કહે કે ઉપરથી, કોઈ ઉપરથી કે ઉપરથી પહેરી લેવાનું, કોઈ કે કુવામાં પડતો કુવામાં પડશો, બુદ્ધિ નહીં તમારા ચોટે બહાર.
તમને ખબર નથી પડતી? તું પેન્ટ લે, એ તું પેન્ટ લે ભાઈ, તું પેન્ટ લે યાર, તું પેન્ટ. તમને ખબર નથી પડતી? પેન્ટ બતાવો.
ક્યાં બધા
બતાય બતાય પેન.
તમારી દુકાને તમે બતાવો.
અચ્છા એવું ભૂલી ગયો, ભૂલી જવાય સર.
યાર આ માણસ છે કે શું છે?
હા તો
છે જ નહીં ને.
એટલે મને ખબર પડે તને મારવો કે નહીં.
નહીં મારવાનો સર, નહીં મારવાનો, સમજો સમજો, નહીં મારવાનો.
ઓકે સારું. અડે શાનો તું મને?
મેં ના પાડી, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારવાનો, નહીં મારો.
જેટલી વાર બોલીશ નહીં મારો એટલી વાર મારીશ.
બે એક માર્યો ને તને. આટલા તો બતાવ્યા સાહેબ, કેટલા બતાવ્યા માણસ.
નથી ગમ્યા મને, પણ નથી ગમ્યા.
અલા ક્યાંથી લાવે પણ પેન્ટ?
લો, નથી ગમ્યા, નથી ગમ્યા.
મારું ઉતારીને આપી દઉં છેલ્લે. કેટલે કોઈ
આ ઉતારો, ઉતારો. નથી ગમ્યા, તમારું ઉતારો. લો,
આવી કેવી તમારી ચોઈસ? કઈક તમારું ચાલો, તમારી હેતલ જોડે છે, આમનું કંઈક પેલું છે.
મને મને ગમી. હવે ઉતારો.
બોલે ફટાફટ. આ
અરે ઉભો રે, જોવા દે મને
આ આ આ આ આ આ આ આ આ બોલ.
એક મિનિટ.
આ કરી કરી લીધો,
હા, મેં સિલેક્ટ કરી લીધું ભાઈ, સિલેક્ટ કરી. હમ
આ જ લઈશ એમ.
હમ સારું.
પોસાશે છે ઓકાત, રેન્જમાં આવશે, નહીં ફાવે, ફાવશે? હે કેમ આમ જોવે છે? એક લાફો માર. નહીં મારું, નહીં બોલ્યું નથી.
બોલી લીધું, બોલી લીધું. હજી કઈ બાકી છે? શું?
આ ગુજરી બજાર વાળું કલેક્શન નથી સાહેબ, આ મોંઘા કલેક્શન શર્ટ.
મને ખબર છે
હે ના, મેં માર્યું માર્યું મેં પછી તમે પેલી સટાસટી પર આવી હોય થોડું ચાલે.
ગુજરી બજાર. તું હું તો આવી જઈશ, તું ખાલી હાથ આમ કરીશ ને તો હું સટાસટી પર આવી જઈશ.
શું આમ? હા પાક્કું પોસાશે ને આને?
હા હા, પાકું
ભાઈ
હા ભાઈ તું બતાય ને યાર, પોસાશે.
પોસાશે તમને.
હાથ હાથ વળે
મારા કેમ તું ચાલ બતાય ચાલ.
કેમ આમ? જો આમ કરીને આમ. ઓ પાંચસો નોટ એમ ખાલી, એમાં શું હવે
થેલી બેલી રાખે છે કઈ?
તે સાહેબ? પણ આ હું તમને સાહેબ ફિટિંગ કરીને આપું ને. ફિટિંગ નથી કરું તમારું ફિટિંગ?
હા હા, એટલે લાર્જ છે ને?
લાર્જ છે,
હા હા હા, બરાબર. હા, કર દે.
તમે સાહેબ સેટ કરી આપું, પછી તમારે જે કરવું હોય કરો.
આ શું કરે તું?
ખાલી સેટ કરી આપું છું તમને.
શું એટલે આવડે છે ને તને ફિટિંગ કરતા? શું કરે છે?
ફાવે છે, ફાવે છે.
અલા એ, અલા એ ફાડે કેમ છે?
અરે નથી ફાડતો નથી સાહેબ, સાહેબ ચેક કરું છું.
હા, આ ભાઈ શું કરે તું ભાઈ?
એ અરે એ કેમ ફાડી નાખ્યું?
અરે ઉભા રહો, ઉભા રહો. શું કર્યું? અરે ખાલી ચેક કરી આપું છું.
અરે શું ચેક કરું?
અરે ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. હા, જો આ આ બગલમાંથી ફાડ નાખ્યો. ગાળો કેમ? ખાલી આ ખાલી હવે તમારે
આ રેન્જનું બીજું શર્ટ બતાવ મને હવે.
નથી સાહેબ, શર્ટ તો નથી. ઉભા રહો.
હું આખી દુકાન લઈ જઈશ અહીંયાથી.
નહીં પોસાય તમને. ઉભા રહો ને એક મિનિટ.
ફાડી છે ને દીધું તે?
ખાલી જો ફાડ્યું નથી હજી. આને સહેજ,
લે બે ગાંડો છે કે બે? આ પગ છે લ્યા, આ નથી પેન્ટ.
અરે પગ કા પગ કાપું ને સહેજ.
તો શું પગ કાપો?
અરે એને અઠ્યાવીસ માં ફિટ કરી દઈએ ને એમ.
ના, નહીં કરું, નહીં કરું. હું એમ જ એમ લઈ જઈશ, તમે પેક કરી દો.
તમારો વાળ બતાવો તો સહેજ.
નહીં નહીં, ચાલશે.
અરે ફટાફટ.
તમ તમારા કાપુ, તમારા કાપુ.
ના, અરે ખાલી ચેક કરો ખાલી એમ નહીં, મને એમ એક મિનિટ આમ બતાવો ને.
નહીં નહીં, તમારા કાપુ બોલો. નહીં નહીં, તમારા કાપુ બોલો.
પગ પગ કાપવા દો એનો.
આ શું ફાડ્યું નથી? આખે આખું શર્ટ ફાડી ગયું છો.
આમાં હવે તમે મોઢું નાખો.
આનું મને આખો
મારી વાત, મારી વાત. હું રેડિયો મિર્ચીમાંથી આવું છું, પ્રેન્ક કરું છું તમારી સાથે. ઉભા તો રહો. મારી મારી વાત તો, અરે મારી વાત, મારી વાત તો સાંભળો. મારું નામ છે આરજે મિત, હું રેડિયો મિર્ચીમાંથી આવું છું. મસ્તી કરી રહ્યો છું તમારી સાથે. હું રેડિયો મિર્ચીમાંથી આવું છું, મસ્તી કરી રહ્યો છું તમારી સાથે.
આ ભાઈ
તમને આવું બીજું શર્ટ આપી દઈશ. જો ત્યાં કેમેરા ચાલુ છે પાછળ, ના દેખાયો?
ક્યાં છે? ક્યાં?
અહીંયા છે.
આ ભાઈ કેવી મસ્તી કરે યાર તું.
મજાક કરું છું યાર.
અલા ભાઈ
કેટલું માર્યું તમે યાર મને.
સોરી યાર, પણ આવી મસ્તી કરે તો મારે જ ને કોઈ યાર.
લો, ફાટેલું શર્ટ પહેરીને જાઓ.
અલા ભાઈ હવે આપ બીજું કોઈ હવે મને આ રેન્જનું.
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.